akashvani અમદાવાદ વડોદરા. હવે સાંભળશો છોટાઉદેપુર જિલ્લાનો સમાચાર પત્ર, લેખક રાજેશ રાઠવા. છોટાઉદેપુર જિલ્લાના પહાડી પ્રદેશમાં પુષ્કળ પ્રમાણમાં કેસુડા ખીલી ઉઠતા જંગલ વિસ્તારમાં કુદરતે જાણે કે કેસરી ચાદર ઓઢાડી દીધી હોય તેવા નયનરમ્ય દ્રશ્યો સર્જાયા છે. ત્યારે પાનખરમાં વનની શોભા વધારનાર કેસુડાના ફૂલ વસંત ઋતુના રંગોત્સવના વૈભવની શોભા વધારી રહ્યા છે. સમગ્ર દેશ અને દુનિયામાં વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સ્ત્રીઓને રાષ્ટ્રીય, વંશીય, ભાષાકીય, સાંસ્કૃતિક, આર્થિક અને રાજકીય સરહદો પારની તેમની સિદ્ધિઓ માટે ઓળખવામાં આવે છે. છોટાઉદેપુર જિલ્લાના ડુંગરવાંટ જૂથ ગ્રામ પંચાયતના મહિલા સરપંચ ડોક્ટર બીના રાઠવાએ સાચા અર્થમાં આ સિદ્ધિઓ સર કરી છે. છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી તાલુકાના ડુંગરવાંટ ગામના ડોક્ટર મીનાબેન રાઠવા જેતપુર પાવી કોલેજમાં અધ્યાપક તરીકે ફરજ બજાવે છે. આ સાથે છોટાઉદેપુર જિલ્લા મહિલા સુરક્ષા સમિતિના અધ્યક્ષ છે અને ડુંગરવાંટ જૂથ ગ્રામ પંચાયતના સરપંચ તરીકે પણ ચૂંટાયા છે. તેઓ ગ્રામ પંચાયતનો વહીવટ પણ જાતે જ સંભાળે છે અને ગ્રામ પંચાયતમાં મહિલાઓની રાત્રિ ગ્રામસભા યોજી દીકરીઓને ભણાવવા ઉપર ભાર મૂકે છે. તો આદિવાસી સમાજમાં કન્યાઓના ઓછી ઉંમરમાં કરાતા લગ્ન બાબતે મહિલાઓને જાગૃત કરી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લામાં વસતા અને ઉત્સવપ્રિય વ્યક્તિત્વ ધરાવતા એવા આદિવાસીઓનો સૌથી મોટો અને લોકપ્રિય તહેવાર હોળી હોય આ તહેવારને ઉજવવાનો અનોખો થનગનાટ વર્તાઈ રહ્યો છે. સાતમી માર્ચથી હોળી પૂર્વેના ભંગોરિયા હાટના મેળા શરૂ થઈ ગયા છે, જે મેળામાં આદિવાસીઓ ઢોલ માંદલના સૂર સાથે નાચગાન કરી હોળીના તહેવારની ઉજવણી કરશે. આમ હોળી પહેલાના સાત દિવસ ભંગોરિયાના મેળા અને હોળી પછીના સાત દિવસના ભાતીગળ લોકમેળા મળી કુલ પંદર દિવસ સુધી આનંદ ઉલ્લાસપૂર્વક હોળીની ઉજવણી કરવામાં આવે છે. છોટાઉદેપુર નગરપાલિકાની યોજાયેલી ચૂંટણી બાદ પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ હતી, જેમાં પ્રમુખ તરીકે મંજુલાબેન કિશનભાઈ કોલી અને પરવેઝભાઈ મકરાણીની ઉપપ્રમુખ તરીકે બિનહરીફ વરણી કરવામાં આવી હતી. ભારત સરકારના સાંસ્કૃતિક મંત્રાલયની હેરિટેજ યાદીમાં સમાવેશ કરાયેલા છોટાઉદેપુર જિલ્લાના ક્વાંટનો ગેરનો મેળો વિશ્વવિખ્યાત બન્યો છે. હોળીના ત્રીજા દિવસે દર વર્ષે યોજાતા વિશ્વવિખ્યાત ભાતીગળ ગેર મેળાને રાષ્ટ્રીય કક્ષાના મેળાની શૃંખલામાં મૂકવા માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા નવતર અભિગમ અપનાવવામાં આવી રહ્યો છે. આ નવતર અભિગમના ભાગરૂપે સ્થાનિક કલાકારો દ્વારા ક્વાંટના મુખ્ય બજારમાં અઠ્યાવીસ જગ્યાઓ ઉપર પરંપરાગત ભીંતચિત્રો દોરવામાં આવશે. પીઠોરા અને વારલી ભીંતચિત્રોમાં સ્થાનિક પરંપરા અને સંસ્કૃતિની ઝાંખી જોવા મળશે, જે મેળાની તૈયારીઓના ભાગરૂપે ક્વાંટ ખાતે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના ગોલા ગામડી ગામના કૃષિ વિજ્ઞાન કેન્દ્ર મંગળ ભારતી ખાતે કિસાન સન્માન સમારોહ સાંસદ જશુભાઈ રાઠવાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં પીએમ કિસાન યોજનાના ઓગણીસમા હપ્તા પેટે પ્રધાનમંત્રીશ્રીના હસ્તે ગુજરાતના આશરે એકાવન લાખ એકતાળીસ હજારથી વધુ ખેડૂત પરિવારોને એક હજાર એકસો અડતાળીસ કરોડ રૂપિયાથી વધુની સહાય સહિત સમગ્ર દેશના નવ પોઈન્ટ સાત કરોડથી વધુ ખેડૂતોને બાવીસ હજાર કરોડ રૂપિયાથી વધુની સહાયની ચૂકવણી સીધી જ ખેડૂતોના બેંક ખાતામાં કરવામાં આવી હતી. વડોદરા છોટાઉદેપુર રાષ્ટ્રીય ધોરીમાર્ગ છપ્પન ઉપર પાવી જેતપુર પાસે શિહોદ ચોકડી પાસે ભારજ પુલ પાસે નવા બનાવેલા ટેમ્પરરી ડાયવર્ઝન ઉપર અતિભારે વરસાદ અને ઉપરવાસમાંથી ભારજ નદીમાં પાણીની અતિભારે આવક અને પ્રવાહ આવતા ભારજ પુલના પિયર નંબર બેથી પાંચ વચ્ચેનો ભાગ તૂટી ગયો હતો, જેના કારણે વાહન વ્યવહાર પણ અટવાયો હતો. આપ સાંભળી રહ્યા હતા છોટાઉદેપુર જિલ્લાનો સમાચાર પત્ર. લેખક રાજેશ રાઠવા. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.